જય માતાજી મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? જો આજે વરસાદ જામ્યો છે હરવડે હરવડે. તો આપણે ટાઈસ નાખી છે, એમાં પાણી ભરાઈ ગયું છે. રાતનો જામ્યો છે, એક ધારો ચાલુ જ છે. આપણે કાલે વૃક્ષારોપણ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ, એટલે વૃક્ષોને આપણે જૂના ગામમાં વાવ્યા, પ્રાગવડ વાવ્યા, પીપળા વાવ્યા, એટલે એને પાણી પાઈ દીધું હતું ત્યાં ડેમમાંથી ભરીને. છતાંય એટલો વરસાદ થઈ ગયો એટલે હવે કદાચ ચોંટી જાય, ભગવાન કરે ને જો બધે ઉજરી જાય તો તો બહુ સારું, આનંદની વાત છે. એટલે આપણને પ્રોત્સાહન મળશે અને આવતા વર્ષે ડબલ વૃક્ષારોપણ કરશું. અને વાડીએ સવી જોવો. અને આજે એક પાછો નવો બળદ આવ્યો છે, જો પાછળ બેઠો છે, બતાવું તમને, બીમાર છે, થોડોક તકલીફ છે એને, બતાવું. જોવો, થોડોક બીમાર છે. ઓમ કાંઈ બીજી ખાસ બીમારી નથી, પણ એને ઇન્ફેક્શન છે. આપણે દેશી ભાષામાં કેવી તો દળબંધો છે, એટલે કે પેશાબને પોદળો બંધ હોય. પ્રાઇવેટ જ બળદ છે, ઘર ઘરાવ. આપણે ખાણ મૂક્યું હતું એને, ખાણ પૂરું ખાધું નથી, થોડું ખાધું. પાછું આપણે જો લીલું નાખ્યું છે બાજરો ને એવું, એ ખાધું નથી. લ્યો ભગત, ખાવ. જો થોડુંક થોડુંક ખાઈને, જો નથી ખાતો. 2 કલાક થઈ ગયા આવ્યો એને, ખાતો નથી ને બેઠો છે આમનામ. થોડીક તકલીફ છે, પણ કાંઈ વાંધો નહીં, ભગવાનની કૃપાથી સારું થઈ જાય એવી બધે પ્રાર્થના કરજો. વ્યવસ્થિત ખાવા મળે અને કમ્પ્લીટ થઈ જાય. એમ ઊભો થાય છે, હાલે ચાલે કમ્પ્લીટ છે, પણ એક થોડુંક પોદળાનો બંધ છે, એટલે આપણે હમણાં સારવાર કરી નાખશું એને. અત્યારે કીધું થોડુંક એને ખાણ ખાધું, બેઠો છે. હવે વરસાદ ચાલુ છે એટલે આપણે ઘરે જવાય એમ નથી. જો વરસાદ આવ્યો ફૂલ, થોડોક રહી જાય તો આપણે ઘરે વયા જાય. બાકી બધાને નીણ પૂળો કરી દીધા છે બધાય. જો કાલે અમારે દર્શનભાઈ વેકરિયા અમારા ગામના જ છે, એના તરફથી જાહેરને લીલો બાજરો આવ્યો હતો, એટલે બધાય નિરાતે ખાય છે. આપણે બે નીણ તો લીલાની થઈ ગઈ છે ને હજી આપણે હમણાં જાહેરમાં વાટ આવી જાય અઠવાડિયામાં જાહેર, પછી લીલો ને વાંધો નહીં આવે, મજા આવી જાય પછી બધા બળદને ને ગાયુંને ને ઘોડિયુંને. આ ગાયને તો એકેય દાંત નથી, છતાંય ચાવે છે. પછી આપણે ચાફ કટર મશીન હજી ઘરે છે, અહીં રાખવાની કંઈ વ્યવસ્થા નથી થઈ એટલે ઘરે છે. પછી લઈ આવશું આપણે, એટલે કટિંગ કરીને ખવડાવી તો ખોટું બગાડે નહીં અને એને ખાતાય લાગ આવે. આ રાડા છે, અમુકથી ન ચવાય, આવા ગઢા બળદ હોય ચાવી ન શકે. સાફ કટર હોય તો. અને ગમાણે આપણે બની ગઈ છે, રોજ બબે બેરલની બનાવે છે. જો અહીં પાછળ પડી છે બે બનાવેલી કમ્પ્લીટ.
એ આજે ફિટ કરી દેવાની છે. અને હજી વરસાદ રહી જાય તો હજી બે કમ્પ્લીટ બની ગઈ છે, એટલે એ લાવીને આપણે આજે કમ્પ્લીટ ફિટ કરી દેવાની છે. એટલે એને ખાતા લાયક આવે અને નીણનો બગાડ ન થાય. પછી ચાપ કટર લાવીને એટલે કટિંગ કરીને ખવડાવી. તો આ બળદ માટે ભગવાનને પ્રાર્થના કરજો કે જલ્દી હાજો થઈ જાય. હજી ગઢો નથી, ઉંમરમાં નાનો છે, એમ બહુ ગઢો નથી, પણ આ તકલીફ છે એને. એટલે ને હજી એકવાર વિનંતી કરું છું કે આવા બળદ હોય, વૃદ્ધ બળદ, પ્રાઇવેટ હોય તોય અહીંયા મૂકી દેજો. આપણે 1 રૂપિયાની લાલય નથી, તમ તારે મૂકવા આવો ને તો પ્રાઇવેટ હોય તો હાલશે, વૃદ્ધ બળદ હોવો જોઈએ. રોડ ઉપર તમને આપણે બગસરા વિસ્તારમાં ક્યાંય દેખાય, હજી આ વિડીયો કદાચ વાયરલ થાય તો હામાપુર ગામ છે બગસરા પાસે, હામાપુર બે બળદ છે. પછી ચલાળા કુંડલા પાસે નેસડી ગામ આવ્યું, નેસડી બે બળદ છે. પછી અમરેલી પાસે ગાવડકા ગામ આવ્યું, ત્યાં તો એક પ્રાઇવેટ બળદ છે, ભરવાડનો બળદ છે. અમે એને વોર્નિંગ આપી હતી કે ભાઈ તમારો બાંધવો હોય તો બાંધી લ્યો, છૂટો રહેવા દ્યોમાં, પણ એ બે દી બાંધી દીધો ને પાછો છૂટો કરી દીધો છે. તો આ વિડીયો વાયરલ કરજો. ગાવડકા ગામ અમરેલી પાસે, ત્યાં એક બળદ, બે બળદ છે, એમાં એક તો એ ભરવાડનો છે પ્રાઇવેટ, અને રોડ ઉપર રખડાવે છે, ભરવાય નથી દેતા અમને. પણ હવે જાહું ને એટલે હવે એના પીછડા પાડી દેવું, કા લઈ લેવું બળદ, બરાબર. એટલે હજી 6 બળદ રોડે રખડે. હવે આપણે ફ્રી નથી કે બળદ ભરી આવી. આપણે શરૂઆતમાં 2 મહિના પહેલાં તો લગભગ રોડ ઉપર બળદ જેટલા હતા ભરી લીધા હતા. પણ હવે મહેરબાની કરીને તમે જો અહીંયા પુગાડી શકતા હોય તો પુગાડી દેજો. તમને ટેમ્પા ભાડાની વ્યવસ્થા અમે કરી દેવું, તમારથી જો શક્યતા ન હોય ખાલી અહીં પોગાડી દેજો અમારી ગૌશાળા. આ છે આપણો દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે 7069719595. તમે જ્યારે મૂકવા આવો તો ત્યારે મને ફોન કરજો, કારણ કે બહાર ગયા હોય, અહીંયા હાજર ન હોય તો તમે અટવાઓ, કારણ કે આપણે આ પોતાના ખેતરમાં કરેલું છે, વાડીએ. એટલે ગામમાં તમે રફાળા પૂગી જાઓ, પણ વાડીનો રસ્તો તમને મળે નહીં, કોઈ હાજર હોય, નકર તો કોઈ મૂકી જાય હોય હાજર હોય તોય. એટલે મને ફોન કરજો, એટલે શું છે તમને વ્યવસ્થિત રસ્તો મળી જાય, ખોટું તમારે અટવાવાનું ન થાય. અને હજી એકવાર વિનંતી કરું છું કે આ ગામ છે હામાપુર, પછી નેસડી અને બાબાપુર, ત્યાં બળદ છે. અને આવા કોઈ જો વૃદ્ધ બળદ હોય, આપણે અત્યારે ટોટલ 4 બળદ છે. આ આવ્યો એટલે 4 થયા બળદ. આ આપણી ગામની ગાય છે ને એક જે કમોડીનું ઓપરેશન કર્યું છે આપણા પ્રાઇવેટ શેડમાં બાંધેલી છે. હવે આ બધું એમ આપણું જ છે બધું ટૂંકમાં, પણ એને અલગ બાંધી છે આપણે, ઘહે નહીં એટલે. તો ટોટલ 4 ને 2 6 થયા છે. અને આમાં આપણે 15થી 20 હસવાય એમ છે આ શેડમાં, ત્યાં સુધી આપણે બળદ સ્વીકારવાના જ છે. પછી આગળ કોઈ જો હરીનો લાલ જાગે તો આપણી પાસે જમીનની તાણ નથી. પહેલાંય કીધું એમ, જો આ વિસ્તાર રહ્યો ને આટલામાં પાછળ આપણે ગૌશાળા કરવાની છે, મૂકી દીધી છે જમીન. અત્યારે સોયાબીન વાવી દીધા છે. ભવિષ્યમાં જો કોઈ દાતા તૈયાર થાય તો પાછો બીજો શેડ બનાવી નાખશું, પણ આ પહેલાં પેક થાય પછી.
બરાબર? એટલે હજી તો આમાં આપણે 10 તો આરામથી હમાઈ જાય એમ છે બળદ, બરાબર? તો બધાને રિક્વેસ્ટ કરું છું કે આવું કે તમને નિરાધાર બળદ દેખાય, પ્રાઇવેટ હોય ને ગટપણ ન પડાય એમ હોય તો તમે તારે અહીં પુગાડી દેજો. પણ એક વિનંતી, બીમાર પડે એટલે તરત પુગાડી દેજો, અથવા તો બીમાર પડ્યા પહેલાં પુગાડી દેજો. પછી તમે બીમાર હોય અને તમારી રીતે મેનેજ કરો ને પછી હાવ મરવા પડે ત્યારે અહીં મૂકવા આવે એવું થાય. જે ઓલા બે બળદ આવ્યા હતા એક્સપાયર થઈ ગયા, એ હાવ મરવા પડ્યા ત્યારે અહીંયા આવ્યા. તાત્કાલિક મૂકી જાવ તો તાત્કાલિક સારવાર થઈ જાય ને એની જિંદગી બચી જાય. પછી અહીંયા ખાલી મરવા હાટું જ આવે, એટલે બળદને હેરાન થવાનું, અમારે જોઈ જોઈને દુઃખ એનું હેરાન થવાનું, એટલે તકલીફ એવી થાય છે. તો એ દુઃખી થાય એ પહેલાં અહીંયા પુગાડી દેજો. ચોમાસું છે, ખોટા બળદ પલ્લે ને હેરાન થાય એવું ન કરતા. જો તમારામાં કંઈક દયા ભાવના હોય તો તમે તાર ટેમ્પા ભાડું અમે અહીંથી વ્યવસ્થા કરાવી દેવું, કારણ કે અમને દેવાવાળા તો લોકો પડ્યા જ છે. પણ હવે આપણાથી બધી પુગાય એમ નથી આ બધું સાચવવું ને આ ને તે ને, એટલે નહીંતર તો હું પહેલાં ખુદ ભરી જતો. તો આટલી વિનંતી છે. હાલો આપણે ગમાઈને એવું બધું ફિટ કરવી એટલે પછી તમને બતાવું. જુઓ પ્રાગ વડે જોઈ લો, સોટી જાય તો સારું. અમારે હર્ષૈલ આવી ગયો છે વાસળીને સારવા. કૃષ્ણ ભગવાને જેમ ગાયું સારી હતી ને, આ એ અમારે ગૌ પ્રેમી છે. જુઓ અત્યારે ખરાડ છે ને એટલે એ આવી ગયો છે, ખડે સારું થઈ ગયું છે. બહુ એને ગાયુંનો શોખ છે એટલે સારવા આવી ગયો છે અત્યારમાં. કૂણું કૂણું ખડ સારું છે. ધરાઈ રહેવાની તારી વાસળી આમને શેરે હુતેર છે.
એ તો એટલે તો લાવ્યો પૂરા કૂદકા મારતી તો અહીંયા લાંબી બાંધી ને એ સરાવા લાવ્યો.
હા, એ તો ભાઈ ઠેકડા તો મારે જ ને.
તમારી જ પેલા નાનપણની હાથેલી હતી, એટલે તો પછી આવી જ હોય ને.
હા, મેં ક્યાં આઈસવી છે? આ ઈ છે, આનું કંઈક નામ રાખ્યું તું, ઈ છે આ
એ અડધું હા, કેવું હિમાલ કેવું
વીણા એવું કંઈક નામ રાખ્યું તું, ઈ જ છે લગભગ તો.
કૃષ્ણ ભગવાનનો ફોટો જેવું લાગે ને અહીંયા.
હે કપાળમાં
હા, કૃષ્ણ ભગવાન ફોટા જેવું લાગે.
જો વાસળી કેમ છે મિત્રો, કોમેન્ટ કરજો. આ પેલા મારા ભાઈ પાસે જ હતી અને હર્ષિલને શોખ બહુ ને એટલે એમને ફ્રીમાં જ આપી છે. એને ફ્રીમાં આપી છે ને?
હા, ફ્રી ગમે ગાય લઈ જવાની.
હાવ. હા હા, શોખ હતો ને એને એટલે ફ્રીમાં આપી છે કે હાસવે ને દૂધ ખાય. જો અમારે ભાઈ, આ છે યુવાધન આપણું હાસુ, બાકી બધું ધનેડા વાળું છે. ગાયથી જેટલા દૂર ગયા ને એટલા વહેલા મરવાના છે, ખાસ યાદ રાખવાનું છે. ગાયની નજીક રહ્યા એટલા બસવાના, બાકી તો પછી આ કોરોના સમયે બધાને ખબર જ છે. જો પાછો વરસાદ ચાલુ થયો છે, ઝરફર્યું અંદર લઈ લઈ જેવું લાગે ને તો વરસાદ આવે નકર ત્યાં માયખું કવડે એને.
અંદર નાખે એને આમાં આવી.
જો આ ગૌમૂત્ર, આનું સાચું જ મહત્વ આ છે. ખેતરમાં આપણે લાઈવ ખાતર મળી જાય.
હાલો મિત્રો, જય માતાજી. વરસાદ ચાલુ છો છે, મેળા આવે નવા વ્લોગમાં. જો આપણે ખાતરનો ઢગલો જોઈ જવો, વધવા જ મળ્યું છે હવે ડાયરેક્ટ. હાલો, જય માતાજી કહી દે બધાને.
જય માતાજી.
બસ રેડી.